આ ન્યૂઝના પ્રાયોજક છે રોમી ઇન્ફોટેક.
ધર્મેશભાઈ ધીરુભાઈ પટેલ, જેઓ મગધ ખાતે સાઈ વાટિકા ફાર્મ એન્ડ નર્સરી ચલાવે છે, તેમાં તેઓએ બે રોકડિયા પાક કર્યા છે. 1 કેજી જમરૂખ તેમજ કેસરની કેરી વરસમાં એક જ વાર આવે છે કે ન પણ આવે, પણ જમરૂખ વરસમાં બે વાર આવે છે અને લગભગ આખું વરસ ફળ આપ્યા કરે છે. આ જમરૂખ 1થી 1.25 કિલો સુધીના થાય છે, પણ ધીરુભાઈની આધુનિક ખેતી થકી તમને એક પણ ફળ સડેલું ન મળે, કારણ ધર્મેશભાઈ પહેલાં દરેક ફળ પર વ્હાઇટ ફોરમ જારી લગાવે છે. તે ઉપરાંત તેના ઉપર બીજી ઓવન બેગ ચડાવે છે, જેના કારણે ફળ પર માખી ડંખ મારી ઈંડા ન મૂકી શકે. જો ફળમાંથી ડંખ મારી ઈંડા મૂકે તો ફળમાં ઈયળ પેદા થાય છે અને ફળ સડી જાય છે. જ્યારે ધીરુભાઈ ડબલ કોથળી ચડાવે છે, જેના કારણે તેમના ફળોમાં એક પણ સડેલું ફળ નથી રહેતું. વધારે વિગત માટે સાંભળો પ્રગતિશીલ ખેડૂત ધર્મેશભાઈ ધીરુભાઈ પટેલ.
મારું નામ ધર્મેશ ધીરુભાઈ પટેલ, મગોદ સાંઈ વાટિકા ફાર્મ એન્ડ નર્સરી. અમે 1 કેજી થાઈલેન્ડ વેરાયટીના જમરૂખનું પ્લાન્ટેશન કરેલું છે. 1000 જેટલા પ્લાન્ટ છે અમારા અને કેસર કેરીનું પ્લાન્ટેશન કરેલું છે, જેમના એની ક્વોન્ટિટી 200 નંગ છે. સાથે જાંબુ, કાળા જાંબુ, લાલ જાંબુ, વ્હાઈટ જાંબુ એનું પણ પ્લાન્ટેશન કરેલું છે અને એની પણ કલમો બનાવીએ છીએ અને આ 1 કેજી થાઈલેન્ડ વેરાયટીની કલમ પણ અમે તૈયાર કરીએ છીએ. હવે જમરૂખ જે છે તે વરસમાં બે વાર એનો ક્રોપ આવે અને આંબા જે છે તે વરસમાં એક જ વાર આપણને ફળ આપે, જ્યારે જમરૂખ આમ જનરલી કન્ટિન્યુ ચાલુ રહેશે, થોડા થોડા પણ આખું વરસ નીકળતા રહે.